જય મહાકાળીમાં, જય સરાના મેલડીમાં. જિંદગી હસતી નથી, જિંદગી સસ્તી નથી, જિંદગી હસતા હસતા કાઢવી કઈ સસ્તી નથી. જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવા નથી દેતા. મરે છે મોતની વાંકે, એને કોઈ મરવા નથી દેતા. એક ભાઈને મરી જાવું તું ને, તો હે ને ઘરે પંખે બાંધીને ટીંગાણો ને તો વાણ હળી ગયું, તો ગળમાં લાગ્યું, તો પછી મર્યો નહીં. તો એને એમ લાગ્યું કે હવે આ ઘરે નથી મરાતું, કે ટિફિન લઈને પાતે વહી જાઉં, તો ન્યા નીંદર આવી જાય તો ખોટી નીંદર બગડે નહીં ને. તો એમ કરીને હે ને એ પાતે ગયો ટિફિન લઈને, ન્યા હૂતો. તો ત્યાંથી સાહેબની ગાડી નીકળી, હય કેમ અહીંયા હૂતો છો? કે સાહેબ મરી જાવ. હય ઊભો થાય અહીંથી, અહીં નો મરાતું હોય છે. તો પછી હે ને એને હે ને હોટલે ગયો ને એ ભાઈ, તો ત્યાં પેપ્સી મગાવી, તો ઓલો પેપ્સી પી ગયો, ઘટ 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 ઘટ. તો ઓલો રોવા માંડ્યો. તો ઓલા ભાઈ માથે હાથ મૂકીને કીધું કે હે પેપ્સીમાં હું કેમ રોવા માંડ્યો, તારે જોઈએ એટલી મગાવી તો અમે કે લુખેશ નથી. તો હે ને એ પેપ્સીમાં ઓલા દવા નાખી ને તો ઓલા પીવાની તૈયારી કરતો હતો ને તું પી ગયો. તો ઓલો રોવા માંડ્યો કે અમારી પેપ્સી કેમ પી ગયો, એવું કેવું રોવા માંડ્યો. બે પરણેલા યુગલ ઝાડવા નીચે બેઠા હતા. એમાં પતિ કે તારે આંખમાંથી તો મને આખું જગત દેખાય છે. તો અમારો ડાયો વણઝારો ઝાડવા ઉપર બેઠો બેઠો કે મારો કઈ ગધેડો દેખાય છે. અત્યારે કળિયુગ ભલે રહ્યો, પણ માતાજીના માંડવા હમણાંથી ઘણાય થાય છે. એટલે રાવણ દેવનું દાખલું લઈને આવે, દાખલું તો દાખલું લઈને આવે ને તો દાખલાનો મેળ કરવો પડે. તો એ દાખલાનો મેળ કરે ને તો કેવો અવાજ આવે ખબર છે? ધોમ ધતિંગ. તો દાખલો બહુ ટાઈટ થઈ જાય ને, ધોમ ધતિંગ, ધોમ છીક ધતિંગ છીક, ધોમ છીક ધતિંગ છીક. પછી વગાડવાનું ચાલુ કરે ત્યારે બહુ મજા આવે. નરકે જાહો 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 નરકે જાહો, બુ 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 બુ, નરકે જાહો નરકે જાહો. તો ઝાંઝવાળો કે કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે? તો હું કે હુ હુ હુ, મરી ગયા તું નરકે જવાનો છો, ધંધા એવા આઈ. અમારે ગલસાણા માતાજીનો મઢ છે ને, તો ત્યાં અમારે માતાજીના માંડવા બે ત્રણ દર વર્ષે બે ત્રણ માંડવા થતા હોય છે. તમારે હે મોટી ફાઇન વાળા અમારે ઠાકરસિંહ દાદા આવે છે. તો પછી એક દી દાદાને ભેગા થયા ઠાકરસિંહ દાદા, તો મારા દાદા કે ઠાકરસિંહ, આ હે ને ગાડીમાં ગેસ ખાલી થયો છે, હું ધંધુકા જઈને ગેસ પુરાઈ આવું. તો ઠાકરસિંહ દાદા કે આમાં ગેસ જ છે, તમારે ન પુરાવવું હોય તો. તો પછી મારા દાદાએ કીધું કે ઠાકરસિંહ, આ એ ગેસ નથી, આ બીજો ગેસ છે, તમે રહેવા દો ને. હમણાં લૂંટારા બેંક તોડવા ગયા ને તો સીધા કેશિયરની કેબિનમાં કરી ગયા. કેશિયર તો ઊભો થઈ ગયો, જોઈ એટલા લઈ જાઓ ભાઈ. તો લૂંટારાનો બોસ શું કે ખબર, આને જ ઉપાડો હોય, આને ઉપાડો. એ કે મને શું છે, એ કે આ બેંક કેટલી લૂંટી તને ગણવા લઈ જવા, આ ભાગ કોણ તારો બાપ પાડશે? હું અત્યારે સાસુ જમાઈનો જોક્સ કહું છું, તમે એમાં બઠ્ઠા પડી જઈશો. તો એક જણો એના સાસુને ત્યાં ત્રીજી વાર ગયેલો, ત્રીજી વાર લગ્ન પછી ત્રીજી વાર ગયેલો, તેના સાસુ ત્યાં ગયો ને તો એના સાસુએ કીધું,
એ જમાઈ, તમે હા લુખેશ છે. તો ઓલો કે કેમ? તમે પહેલી વાર આવ્યા હતા ત્યારે આના કપડાં પહેર્યા હતા, આ બીજી વાર આવ્યા હતા તો આના કપડાં પહેર્યા હતા, આ ત્રીજી વાર આવ્યા તો આના કપડાં, તમે હાવ લુખેશ છો.
તો ઓલો અકલમાં તો કે બા, હું આ ત્રીજી વાર આવ્યો તો તમે એકની એક છોકરીને મોકલો છો, તો તમે એકની એક છોકરીને મોકલો તો કઈ વાંધો નહીં, અમે એકને એક કપડાં પહેરીને આવી તો તમને વાંધો. તો એના સાસુએ માએ કીધું,
એ જમાઈ, તમે લુખેશ છો એ તો ખબર જ હતી,
પણ અકલમાં ઠાસ હોય તો આજ ખબર પડી, તેડવા ગયો તો એમને એમ પાછો આવ્યો. તમે જો અત્યારે લગનગાળો બહુ છે, એ લગનગાળામાં ગોળ મહારાજ વરરાજાને કહેતા હોય, જમણા પગનો અંગૂઠો ખેતલિયાની અદાડો, તો વરરાજો ડાબા પગનો અંગૂઠો અડાડે. તો ગોળ મહારાજ ખાર ખાઈ ગયા કે મેં તને કેટલી વાર કીધો તો જમણા પગનો અંગૂઠો અડાડ, તો વરરાજો ખાર ખાઈ ગયો, ન્યા તલવાર કાઢીને ઊભો રહ્યો કે જમણા પગનો અંગૂઠો કારખાનામાં કપાઈ ગયો છે, હું આબરૂની કરો છો, ખેતલિયાને ક્યાં ખબર છે ડાબો છે કે જમણો. એક ભાઈ એના છોકરાને કહેતા હતા, દીકા તું કોનો દીકા, દીકા તું કોનો દીકા, દીકા તું કોનો દીકો. તો છોકરો કે પપ્પા બાજુવાળા કાકાનો. તો એને પપ્પા એક ઝાપટ મારીને તો બાજુવાળા કાકા એ કે હા હા હા, હું કામ એને મારો છો? એ કે તારે શું છે? વારો છોકરો છે, ગમે એમ મારો. એ કે તારે શું છે? એ કે હું બાજુવાળો કાકો છું. તમે જો અત્યારે ઘણા છોકરા નિશાળેમાં ટિફિન લઈને જાતા હોય તો એક છોકરો નિશાળે ટિફિન લઈને ગયો ને તો ટિફિન મૂક્યું તું કાઉન્ટર ઉપર. પછી છોકરો વહી ગયો ક્લાસમાં ભણવા. તો પછી સાહેબને લાગી ભૂખ, પછી જે ટિફિન હાથમાં આવ્યું ને સાહેબ ખાઈ ગયા. તો રિસેસ પડી તો છોકરો બહાર નીકળ્યો તો ટિફિન જોયું તો ટિફિનમાં કાંઈ નહીં. તો છોકરો સાહેબને કે સાહેબ કેમ તમે મારું ટિફિન ખાઈ ગયા? તો સાહેબ કે માફ કરજો હો, આજ મારું ટિફિન આવ્યું નથી ને એટલે તારું ખાવાનું હતું એ બધું ખાઈ ગયો છું. પછી તારા મમ્મી ઘરે પૂછશે તો તું શું કહે? તો છોકરો કે સાહેબ એમાં કહેવાનું શું હોય, હું એમ કહીશ કે કૂતરો ખાઈ ગયો હતો. તમે જો ત્યાં નાના છોકરા જ્યાં ત્યાં રમતા હોય ને તો એ જ્યાં ત્યાં રમતા હોય તો બરોબર, પણ જ્યાં ત્યાં રમતા હોય ને તો જ્યાં ત્યાં ધૂળ બહુ ખાય. તો એના પપ્પાએ એક દી કીધું કે દીકરા આપણે છે ને ધૂળ ખાવી ને તો પેટ મોટું થઈ જાય. તો થોડાક દી થયા છે ને તો એના છોકરાના માસી આવ્યા હતા ડિલિવરી કરવા. તો પછી તો છોકરો કે એ માસી તમે બહુ ધૂળ ખાતા લાગો છો. એક ભાઈ ઘરે મહેમાન આવ્યા તો એ ભાઈ ઘરે મહેમાન આવ્યા તો હારે હારે આવડો મોટો દાંખી જેવો કૂતરો ગરી ગયો ને તો પછી એક સોફા ઉપર મહેમાન બેઠા, એક સોફા ઉપર કૂતરો બેઠો. તો શું કહે સંડાસ કરી લીધું ને પીપી કરી લીધી. એટલે મહેમાન આવે એટલે કઈ બોલાય તો નહીં, તો એ ભાઈ સાફ કરી નાખ્યું. પછી મહેમાન હાલતા થયા, વાહ ભાઈ કે ઓય આ તમારો કૂતરો તો લેતા જાઓ. ઓલા મહેમાન કે અમારો ક્યાં છે? અમારો કે તમારો કૂતરો આવીને જલસા કરી ગયો. તમે જો અત્યારે દારૂડિયાની દશા કેવી હોય છે એના દશા પરથી હું બે ત્રણ જોક્સ તમને કહું છું. તો એક જણો દારૂડિયાની કોથળી નાખી ગયેલો 4-5 અને મારા દાદાને હામું મળ્યો, ઓય રમણીકભાઈ ક્યાં જાવ છો? મારા દાદા કે પ્રોગ્રામમાં. હે પ્રોગ્રામ પ્રોગ્રામ કાંઈ નહીં, મારી દશા તો જોવો. મારા દાદા કે હું તારી દશા છે? ઈ કે હું આખી રાત દારૂ પી ગયો, પછી હું ઘરે આવ્યો, મેં ઘર બાયણું ખખડાયું, કેટલું ખખડાયું કેટલું ખખડાયું કે ઘર વાળીએ ખોયું જ નહીં. પછી આખી રાત ટાઈટમાં થયો, પછી આ આખી રાત બાર ને બાર હુઈ ગયો. પછી સવારે હું જાગ્યો ને પછી કે દારૂ ઉતરી ગયો. પછી મારા દાદાએ કીધું કે દારૂ ઉતરી ગયો પછી શું થયું? પછી મને ખબર પડી કે ઘરવાળી તો પીએ ગઈ છે અને ચાવી તો મારા ખિસ્સામાં જ હતી, હવે કેટલો પી ગયો છે. હું દાદા એક જગ્યાએ પ્રોગ્રામમાં જાતા હતા ને તો હું માઇક ટેસ્ટિંગ કરતો હતો, તો માઇક ટેસ્ટિંગ કરતો હતો ને તો મેં એમ કીધું રેડી, તો સામેથી બે જણ એમે કેવી ને ગેલી છીએ, તમારું નામ આવ્યું પ્રિયંક કણજરીયા આવવાના છે, અમે 5 વાગ્યાના રેડી છીએ, તમારું કરો.
હું આ 2 દિવસ પહેલા ધીરુભાઈ સરવૈયાને સાંભળતો હતો ત્યારે મને ખબર નહોતી કે અથે ગથે એટલે શું. ત્યારે ધીરુભાઈ સરવૈયા બોલ્યા કે એક ભાઈ દવાખાનેથી દવા લઈને ઘરે ગયા તો એની ઘરવાળીએ કીધું કે આ તમને કેવી રીતે મેળે આવ્યું? તો કે અથે ગથે. તો પછી આપણા ભારતના વડાપ્રધાન ભેગા થયા, અમેરિકાના વડાપ્રધાન ભેગા થયા, જાપાનના વડાપ્રધાન ભેગા થયા. પછી અમેરિકાના વડાપ્રધાને આપણા વડાપ્રધાનને કીધું કે તમારો દેશ કેવો ચાલે છે? તો કે અથે ગથે. તો કે પછી અમેરિકાના વડાપ્રધાન આપણા વડાપ્રધાનને કીધું કે તમારા દેશનું દેણું બધું હું ભરી દઉં, પણ તમારું અહીંનું અથે ગથે આપો. તો આપણા વડાપ્રધાન કે અથે ગથે તો અમારો દેશ હાલે છે, એ તમને થોડું દેવાય. હું દાદા અમદાવાદ કાર્યક્રમ દેવા જતા હતા ને, તો મારા દાદાનો ભાઈબંધ હે ભૂરિયો, તો ઈ ભૂરિયા ભાઈ કે મારે આવું છે. મારા દાદા કે હાલ. તો એને અમે અમદાવાદ કાર્યક્રમ દેવા લઈ ગયા ને, તો પછી અમે લાલ દરવાજે ઉતર્યા ને પછી મારા દાદાએ ભૂરિયાભાઈને કીધું કે જા પૂછપરછની બારીએ જા, પાલડીની બસ ક્યારે જાય છે એમ પૂછવા જા. તો હે ને જેવો પૂછપરછની બારીએ પહોંચ્યો ને તો તરત શરૂઆત કરી. ઈ કે સાહેબ
પ તે તે, તો કે બોલવા માંડ ને. ઈ કે સાહેબ પે પે પે, તો કે બોલવા માંડ ને. એ કે સાહેબ પે પે પે, તો કે બોલવા માંડ ને. પાછો લાઈન લાગી છે. એ કે સાહેબ પે પે પે, પાલડીની બસ ક્યારે ગઈ?
તો પૂછપરછ વાળા સાહેબ કે ઈ કે તું આ પા પા કરવા માંડે ને ત્યાં ડોશી વાઈ હોતન ગઈ. એક ભાઈ બકાલાવાળાની દુકાને ગયા, ત્યાં જઈને કે લાલ મરચા છે? ઓલા ભાઈ કે હા છે. તો કે 500 ગ્રામ મરચા આપો. તો બકાલા વાળો એના ઘરવાળાને કે લીલા મરચા 500 કન્યા. તો ઓલા ભાઈ કે મારે લાલ જોઈએ છે. તો બકાલા વાળો કે મેં તને કેટલી વાર કીધું લીલા મરચા 500 કાય. તો ઓલા ભાઈ કે મારે લાલ જોઈએ છે. તો બકાલા વાળો કે તું મૂંગો રે, આનું નામ લીલા છે. એક ભાઈ મને કહેતા હતા કે તમે પ્રોગ્રામના કેટલા રૂપિયા લો છો? મેં કીધું પ્રોગ્રામનું કાંઈ નહીં, આવા જવાના 80,000 થાય, હવે જે રંગ કરવાના છે ને એના થાય. તો પછી ઈ ભાઈએ મને કીધું કે 80,000માં કેટલા જણા આવો? મેં કીધું હું ને મારો જભ્ભો બે આવી. પછી મેં કે મને કે આ પ્રિયંક કણજરીયા, કણજરીયા શેમાં આવે? મેં કીધું રૂપિયા દો તો પ્લેનમાં આવે, નકર તો ટ્રેનમાં પડ્યા આવે, એવું કઈ નથી. એક ભાઈ ફળિયામાં ખાટલો ઢાળીને બેઠા હતા, એમાં કૂતરું આવ્યું. તો એને ઘરવાળીને કે હાંભળ્યું? તો કે શું કૂતરું આવ્યું છે, રોટલી હોય તો લાવીને નાખું. એના ઘરવાળી કે રોટલી ખલાસ થઈ ગઈ. તો કે લાકડી લાય, અહીંથી કોઈ ખાધા વિના ગયું છે.
નિશાળમાં સાહેબે એક છોકરાને ચિઠ્ઠી લખીને મોકલી હતી ઘરે. તો હે ને ઈ ભાઈ ચિઠ્ઠી વાંચીને કીધું ઈ કે હું કે આ ચિઠ્ઠી મોકલી છે? તો સાહેબ કે તમારા છોકરાને હે ને નવડાવીને મોકલજો નિશાળે, ગંધ મારે છે નિશાળમાં. તો એના પપ્પાએ હામો જવાબ લખ્યો કે અમારા છોકરાઓને હે ને ભણવા મોકલવી છે, ઊંઘવા નહીં. પ્રિયંકકણજરીયાના જય માતાજી. આજ સવે તમે મને સાંભળ્યો ઈ તમારો આજ ખૂબ ખૂબ આભાર. બોલવામાં પણ કાંઈ ક્ષતિ રહી હોય તો મોટું હૃદય રાખીને આજ સૌ મને માફ કરજો અને આ વિડીયો ઠેક ઠેક સુધી જોતા રહીજો. અને આ વિડીયો જો તમને પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અમારી ચેનલ છે Maa Taro Bharoso Saday.